નમસ્કાર મિત્રો, ફરી એકવાર મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં હું તમને કોરોમંડલ કંપની તરફથી આવતી પેરીફોસ દવાની જાણકારી આપવાનો છું, જેમાં કયા પ્રકારનું ઝેર આવે છે, તેનો ઉપયોગ કયા કયા પાકમાં કરી શકાય અને તેનો ઉપયોગ કરવાથી કયા કયા જંતુનો નાશ થઈ જાય છે. તો આવી બધી જાણકારી હું આજના વિડીયોમાં આપવાનો છું, જેથી તમારે આ વિડીયોને અંત સુધી જોવા મારી નમ્ર વિનંતી છે. તો મિત્રો, વધારે સમય ન લેતા જઈએ વિડીયો તરફ. તો ખેડૂત મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી હું બીજા વિડીયો લઈને આવું ને ત્યારે તેની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. તો મિત્રો, કોરોમંડલની પેરીફોસ દવામાં ટેકનિકલ કન્ટેન્ટમાં મોનોક્રોટોફોસ છત્રીસ ટકા એસએલ ફોર્મમાં આવે છે, એટલે કે આમાં મોનોક્રોટોફોસ નામનું ઝેર આવે છે અને તે છત્રીસ ટકા આવે છે અને એસએલ એટલે પાણીમાં ગળી જાય એવું, અને તેની સાથે બ્રોડ સ્પેક્ટ્રમ સિસ્ટમેટિક અને કોન્ટેક્ટ ઇન્સેક્ટિસાઇડ છે, એટલે કે આનો ઉપયોગ કરવાથી થોડા સમય બાદ જ તેની અસર બતાવી દે છે. અને મિત્રો, આ દવા ઘણી બધી કંપનીની આવે છે, પણ તેમાં ટેકનિકલ કન્ટેન્ટ સેમ હોય છે, તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે આનો ઉપયોગ કયા કયા પાકમાં કરી શકાય અને કયા કયા પાકમાં કરવો ન જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ જાણી લઈએ કે આનો ઉપયોગ કયા પાકમાં ન કરાય. તો આનો ઉપયોગ તમારે સબ્જી વર્ગીય પાકમાં કરવાનો નથી, જેમ કે ટમેટા, ભીંડા, મરચાં જેવા પાકમાં ઉપયોગ કરવો નહીં. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે કયા કયા પાકમાં તેનો ઉપયોગ કરી શકાય. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે કયા કયા પાકમાં તેનો ઉપયોગ કરી શકાય. તો કપાસ, એરંડા, મગફળી જેવા પાકમાં તમે ઉપયોગ કરી શકો અને તેનું સારું એવું રિઝલ્ટ પણ મળી રહેતું હોય છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે આનો ઉપયોગ કરવાથી કયા કયા કીટકોનો કંટ્રોલ કરી શકાય છે. તો ખેડૂત મિત્રો, થ્રીપ્સ, સફેદ માખી, મોલો, મચ્છર અને તેની સાથે બધા જ પ્રકારની ઈયળને સારી રીતે કંટ્રોલ કરી શકે છે. એટલે કે આ દવા બધા રસસૂચક કીટકો અને પાંદડા ખાવાવાળા કીટકોને કંટ્રોલ કરી શકે છે. તો મિત્રો, હવે વાત કરી લઈએ કે આનો ઉપયોગ કરવાથી ખર્ચો કેટલો થાય. તો એક લીટરની બોટલમાં એમઆરપી છે છસો ત્રીસ રૂપિયા, પણ માર્કેટમાં તમને છસો રૂપિયા સુધીમાં આસાનીથી મળી રહે છે. તો હવે વાત કરી લઈએ ડોઝની. તો એક એમએલ એક લીટર પાણીમાં ઉપયોગ કરી શકાય, એટલે કે પંદર લીટર પંપમાં તમે પંદર એમએલ નાખીને ઉપયોગ કરી શકો છો અને આનું રિઝલ્ટ તમને પંદરથી વીસ દિવસ સુધી જોવા મળે છે.